टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઘણી ઘટનાઓમાં પોલીસ સાચી હોય છે તો ઘણી જગ્યાએ પોલીસ જ ગુનાહિત કૃત્ય આચરીને રક્ષકમાંથી ભક્ષક બની જાય છે. રક્ષકમાંથી ભક્ષક બનવાની આવી જ એક ઘટના દેવભૂમિ દ્વારકાના વાડીનારમાં બની. આ ઘટના એ વાતનો પુરાવો છે કે તમે સાચા હો તો પોલીસ સામે પણ કાયદેસરના પગલાં લેવાય છે. એવું નથી હોતું કે પોલીસકર્મી ગુનો આચરીને પણ કાયદાના પંજામાંથી છટકી શકે, તેને પણ જવાબ આપવો પડે છે, કેમ કે કાયદાનું ઉલ્લંઘન કર્યું. આ ઘટના કોડીનાર પંથકની છે, જ્યાં એક યુવકે પોલીસના અત્યાચારથી પોતે જીવન ટૂંકાવ્યું અને આ વિડીયો પોતાના મોબાઈલમાં પણ ઉતાર્યો અને ત્યારબાદ તેણે જીવન ટૂંકાવી લીધું. પોલીસે ગુજારેલા અત્યાચારના કારણે યુવકે ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો, જેને પગલે તેને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયો, પરંતુ સારવાર દરમિયાન તે મોતને ભેટ્યો. કરણસિંહ અને તેનો મિત્ર સત્તર ઓગસ્ટના રોજ બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે વાડીનાર પોલીસે તેમને રોક્યા. પોલીસે તેમની સામે દારૂના નશામાં વાહન ચલાવવાનો આરોપ મૂક્યો અને તેમને માર માર્યો. પહેલા ચેકપોસ્ટ પાસે જાહેરમાં માર માર્યો અને ત્યારબાદ વાડીનાર હાર્બર પોલીસ ચોકીએ લઈ જઈને કરણસિંહને ઢોર માર મારવામાં આવ્યો અને દારૂના કેસમાં તેની ધરપકડ કરી લેવામાં આવી. આ ઘટના બાદ કરણસિંહે આપઘાત કરી લીધો. યુવકને ઢોર મારવાનો આરોપ જે પોલીસ કર્મચારીઓ પર લાગ્યો હતો, જેમાં વાડીનાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પ્રદીપસિંહ ગોહિલ અને કરશનભાઈનો સમાવેશ થાય છે. ઘટનાના પગલે ક્ષત્રિય સમાજમાં આશરે પાંચસોથી વધુ લોકોએ વાડીનાર પોલીસ મથકનો ઘેરાવ કર્યો અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી. આ ઉપરાંત કરણી સેનાએ પણ જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાને લેખિત રજૂઆત કરી, જે બાદ મામલાની ગંભીરતાને જોતા એસપી જયરાજસિંહ વાળાએ તટસ્થ તપાસના આદેશ આપ્યા અને જામખંભાળિયા પીઆઈ બીજે સરવૈયાને તપાસ સોંપી. તપાસ બાદ વાડીનાર પોલીસ મથકના બંને પોલીસકર્મી સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો. પ્રદીપસિંહ ગોહિલ અને કરશનભાઈ સામે બીએનએસની કલમની જે કલમ છે એકસો પંદર બે, એકસો આઠ અને ચોપન હેઠળ ગુનો નોંધાયો છે.
થોડા દિવસો પહેલાં જે મરણ જનાર છે કરણસિંહ માલજી જાડેજા, તે દારૂ પીને એ વિસ્તારમાં આવતા હોય અને જે પોલીસ કર્મીઓ છે તેમના દ્વારા તેને રોકી અને માર મારવામાં આવેલ હોય તેવા આક્ષેપો થયેલ હોય, જેના અનુસંધાને તેમના દ્વારા સહન માર ન થતાં દવા પી ગયેલ હોય અને તે મરણ ગયેલ હોય, જેને ધ્યાનમાં રાખી અને એડી તપાસ બીજે સરવૈયા પીઆઈ નાઓ ચલાવી રહ્યા હોય. પ્રાઇમા ફેસે આમાં એમનું ઇન્વોલ્વમેન્ટ હોય એવું જાણવા મળેલ હોય, જેને અનુસંધાને આ ગુનો વાડીનાર મરીન પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે.
ઉલ્લેખનીય છે કે બંધારણની કલમ એકવીસ હેઠળ દરેક વ્યક્તિને જીવન જીવવાનો અને વ્યક્તિગત સ્વતંત્રતાનો અધિકાર છે. પોલીસ ખોટી રીતે બળ પ્રયોગ કરે તો તે આ કાયદાનું ઉલ્લંઘન છે. પોલીસે આચરેલી હિંસા ન તો કાયદાકીય રીતે યોગ્ય છે, ન તો નૈતિક રીતે. આ ઘટનાને પોલીસની જવાબદારી અને વર્તણૂક પર સવાલ ઊભા કર્યા છે. પોલીસ કર્મીઓનું સસ્પેન્શન અને તપાસનો આદેશ આપવો એ પ્રાથમિક પગલું છે, પરંતુ ન્યાય માટે આવી ઘટનાઓમાં નિષ્પક્ષ તપાસ અને દોષિતોને સજા થવી જરૂરી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.